સૌરાષ્ટ્ર રાજ્યનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું? 15મી ફેબ્રુઆરી 1948. કોના હસ્તે કરવામાં આવ્યું? સરદાર વલ્લભભાઈ પટેલના હસ્તે. પાટનગર કયું હતું? રાજકોટ. ઉચ્છંગરાય ઢેબર એ પહેલા સીએમ હતા, જે 1948થી 1954 સુધી રહ્યા હતા. બીજા મુખ્યમંત્રી રસિકલાલ પરીખ 54થી 56. પ્રથમ રાજપ્રમુખ કોણ છે? દિગ્વિજયસિંહ. જામનગરના રાજવી જામ દિગ્વિજયસિંહ રાજપ્રમુખમાં. અને મિત્રો, આ જે જામ દિગ્વિજયસિંહજી છે, એવું કહેવાય છે સોમનાથ મંદિરના ટ્રસ્ટી રહી ચૂક્યા છે અને ખાસ કરીને સોમનાથનો જે દરવાજો છે મંદિરનો, એને દિગ્વિજય દરવાજો કહેવાય છે. કૃષ્ણકુમારસિંહજી ગોહિલ હતા, તમે યાદ કરો. પરંતુ આગળ જતા એમને ક્યાંના રાજ્યપાલ બનાવ્યા હતા? મદ્રાસના રાજ્યપાલ, મદ્રાસના ગવર્નર બનાવવામાં આવ્યા હતા એમને. અને મદ્રાસના ગવર્નર બનાવવામાં આવ્યા એટલે ઉપરાજ્ય પ્રમુખ તરીકે કોને દરજ્જો આપવામાં આવ્યો? તો ધ્રાંગધ્રાના રાજવી મયુરધ્વજ શ્રી, એમને બનાવવામાં આવ્યા હતા ઉપરાજ્ય પ્રમુખ. એને મદ્રાસના બનાવવામાં આવ્યા હતા. રેડી છે? સમજાય છે? ખ્યાલ આવે છે?